Hello friends, good morning, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કારુ વર્ષા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, અત્યારે સવારના 11 વાગી ગયા છે અને આપણે ફરી એક વખત ખેતરમાં આવ્યા છીએ, કારણ કે હવે શાક બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ખેતરમાં જતા આવીએ અને થોડુંક શાક તોડી લાવીએ અને ફરી પાછા બપોરે ઘેર જઈને બનાવીશું એમ કરીને ખેતર બાજુ આવ્યા છીએ. તો વરસાદ છે તે શું તોડ્યું?
રીંગણ.
રીંગણ તોડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અને પેલી બાજુ વાલી હતી ને?
વાલી.
હા,
નહીં તો ખાઈ ગઈ ગાય.
કઈ ખાઈ ગઈ? બીજું શું?
કઈ બાજુ લાવો.
તો ફરી રેંગણો એકલો તો શું કરશું?
ઓળો બનાવીએ આજે.
હે, શું વાત છે?
ઓળો બનાવીએ રીંગણ.
થઈ જશે ઓળો બનાવે એટલા રીંગણ થઈ જશે
બહુ ઘણાય લાગે છે.
છે ને? તો વાંધો નહીં. તો દોસ્તો, આજે તો રીંગણનો ઓળો બનાવવાનું કહે છે, એટલે રીંગણ જો વાલી બાલી મળી હોત ને તો વાલીને રીંગણ એવું આપણે શાક બનાવી દોત, પણ હવે વાલી કે ગાય ખાઈ ગઈ છે, એટલે આપણે રેંગણો એકલો વધારે થયો છે, તો ફરી રેંગણો લઈ જઈએ અને ફર્સ્ટ ક્લાસ ઓળો બનાવવાનો પ્રયાસ એક કરીએ. હવે જોઈએ કેવો ઓળો બનાવે છે, કારણ કે આપણે કોઈ વખત હજુ ઓળો બનાવ્યો નહીં.
બનાવ્યો નહીં કોઈ દાડે.
પણ આ બધા મિત્રો કહે છે કે ઓળો ખાવાની મજા જ કંઈક અલગ આવે, પણ અમારી બાજુ કોઈ ભાગ્યે જ કોઈક ઓળો બનાવતું હશે નહીં.
આજ પહેલી પહેલી વાર બનાવી. હા,
અમારી બાજુ દોસ્તો કોઈ ઓળો બનાવતું જ નહીં. મતલબ રીંગણનું શાક મસ્ત બનાવે, જોરદાર, આપણે ખાધે જ કરીએ એવું બનાવે, પણ ઓળો હજુ કોઈ બનાવ્યો નહીં.
બનાવ નહીં.
એટલે આપણે પહેલો પ્રયાસ છે કે ઓળો બનાવીએ અને ફરી ટેસ્ટ મારીએ કે કેવો લાગે છે. તો દોસ્તો, વીડિયો સાથે રહેજો. હજુ તો આપણે ઘેર જઈશું તો પછી બનાવીશું. હવે તો આ રીંગણો તોડવાનો છે અને ટોમેટો જોઈશે ને? હા, તો પેલી સાઈડે દોસ્તો ટોમેટો બી આપણે ખેતરની અંદર ટોમેટો બી મસ્ત મસ્ત લાગે છે, એટલે ટોમેટો હાથે હાથે તોડતા જઈએ અને મરચો થોડોક તોડતા જઈશું ને એવું બધું. આવ્યા છે ઓટો મારવા, તો બધું લેતા જઈએ શાકભાજી. આટલું રોપી મેલેલું તો સારું છે કે શાકભાજી દોસ્તો ચાલી છે. આપણે શાકભાજીના પૈસા બહુ કાઢવા નહીં પડ્યા અને મસ્ત પાકો પાકો ટોમેટો હોમ મળી ગયો છે આપણે.
ના તો છે ખેત બીજો.
લાવો ચાલ લાવો હેડો. એટલે આ વખતે તો શાકભાજીમાં સારું રહ્યું કે દર ઓતરા દાડા કંઈક ને કંઈક ટોમેટો છે, રીંગણો છે, પછી થોડુંક હવાન ભાજીને એવું બધું નાખેલું, ચણાને બનાવે, એટલે બધું ચાલે છે. અહીં ગાડી હોય ટોમેટી છે, પણ હવે જોઈએ આપણે ટોમેટો પાકું છે કે નહીં. કાચો ટોમેટો બહુ લાગે છે, પાકો ઓછો છે.
કાચો નતો.
ના, કાચો તો શું લે તોડવાનું, પાછો પાકે એટલે ચાલે આપણે, એટલે કાચો તો નહીં તોડવો, પણ જોઈ લઈએ પાચું હોય કોઈ તો તોડી લઈએ. બાકી પેલી બાજુ તો એક ટમેટું પાછું પાકું દેખાય છે, એટલે ફાઈ તોડી લઈશું. અને એ બાજુ ટોમેટી છે ને, ટોમેટો તો લધરાઈ ગયો છે પણ કાચો, વાંધો નહીં, એ પાક છે તો ખરો જ ને, તાને ખાઈશું. હા
થોડો ભરી લઈએ.
હે, મસ્ત મસ્ત ટોમેટો, લીલો લીલો સમ તો ઘણો ટોમેટો છે, પણ પાકો આપણે થોડોક શોધી લઈએ.
થોડો ભરી લે.
ને મેઠો લેબડો તોડવાનો હોય તો આ રહ્યો મેઠો લેબડો.
તોડવાનો છે.
હા, તો મેઠો લેબડો હો થોડોક,
ઓળામાં નાખશો ને.
હો હો થોડોક તોડી લેવાનો મેઠો લેબડો. આ એક મસ્ત છે, ઘરના ખેતરનું ટોમેટું, બીજું તો શું. અને ઘેર આવું બધું નવાઈનું પાકે ને એટલે બહુ મસ્ત આનંદ થાય કે આપણા ખેતરમાં આવું બધું લાગ્યું એવું થાય, મજા આવે. આ એક બીજું મસ્ત આઠ લાલ લાલ ટોમેટો તોડી લઈએ. ટોમેટો એ ગાડી બહુ પાચી ગયો છે પાછો, બહુ પાકી ગયો છે એ તો.
તોડી લેવાનો પાકો તો બધો.
હે
પાકો તોડી લેવાનો. ગરી જશે તો.
તો દોસ્તો મસ્ત એવો ટોમેટો હવે આ વખતે તો ટોમેટો ખાસી બધો પાકી ગયો છે, તોડી લઈએ થોડો થોડો.
લીમડો તોડી લઈએ આપણે.
હે વધારે પાકી ગયો એમાં એ ગાડી ખરાબ જ થઈ જાય ને તો કોકને હાલ દઈશું. લે ખોરા મિલે ચાલે, કોઈક મોણાના મોઢે જાય ને એટલે આનંદ થાય. મન કે કવા તો માન નહીં તોડવાનું થતું હોય એવું તોડું કહો.
ટોમેટો બધાને તોડવાના થાય. પેલા મરચા તોડવાના હતા તાન તો કે કેડો દુખે.
હા એ તો દુકાને એક ટોમેટું નીચે પડી ગયું.
બસ એવાના તોડશો કાલે થઈ જશે પાછું. એ નીચે છે કે
હા એક હાથમાં પતા રહી એક લાલ સો ટોમેટો હાથમાં આવી ગયું આપણે. અને રીંગણ તોડવાના થઈ તો ગયા જ છે ને યાર.
કાલના દન ફરી તોડીએ.
હે પછી બહુ મોટો થઈ જશે તો વેપારી ના કહેશે કે નહીં લેવો એમ કહેશે.
થોડોક મોટો થઈ
તોડી નાખો તો. હે
કાલના દન ફરી તોડીએ.
એવું કરવું છે?
હમ.
હા મને તો એવું લાગે કે તોડી નાખ્યો તો સારું. અને તો આ મરચો ખરો ને હવે આપણે તોડતા નહીં, કારણ કે સાઈઝ બહુ નાની થઈ ગઈ છે એટલે ઉપર ઉપર એને લાલ થઈ જવા દઈએ અને પછી લાલ મરચું તોડી લઈશું અને ફરી સૂકવી દઈશું, એટલે ફરી આપણે દરાઈને ખાવાય ચાલશે ને બધું આખા વરસનું મરચું થઈ જશે. કારણ કે હવે તો આપણી મરચીની સાઈઝ તો મરચાંની સાઈઝ બહુ નાની થઈ ગઈ છે, મોટું મરચું નહીં આવતું. તો વેપારીઓ પાછા ના કહેશે કે આ નાનો મરચો નહીં ચાલતો. એટલે નાસ્તાની લારીઓવાળા હોય ને એ પાછા મસ્ત જોરદારી મરચો લઈ લે છે, એટલે એ પણ એમને શું કે દરરોજ વપરાશ બહુ ઓછો હોય તો આપણે મરચો બગડી જાય છે. તો ફરી મૂકો હવે એને આ જે છે એ પકવી દઈએ ને ફરી ઉપાડી નાખીએ ને બીજું કંઈક પાક કરીએ. આ વાત તો પાછી 15 દાડો અહીં ચાલે છે, પણ હવે પાકેલો મરચો જ નહીં ઉપાડાતો એટલા માટે.
હા,
હા આ તો ટોમેટો તો ઘણો લાગે છે, તોડી લેવાનો.
બહુ એ લાગી ગયો.
એમાં એ ગાડી બગડી જશે એના કરતાં તોડી લેવાનો અને આપણે સતીશને આજુબાજુમાં હાલ દઈશું, દાળ બારમાં નાખે બધા, બીજું તો શું. બરાબર પેલું રહ્યું એવું લાગે કે નહીં થયું અમુક નહીં ને.
હમ. નહીં,
તો આપણો રાયડો જોરદાર છે પાછો.
એને પાછી ગયો પેલો, પેલા પાછી ગયો.
એવું થયું ને એ તો પાછી ગયું ખરા. એ પાછું આ દાળ વઘારવામાં ના ચાલે ને એ રાયડો, એ અલગ આવે ચાલે.
ચાલે ના, એ જ ને બસ.
જો ને ભગવાન આ રહી છે ને એ દાળ વઘારવામાં ચાલે ને આપણી
સલમાનભાઈ, ઓ સલમાનભાઈ, આ રીંગણ જો ચાલશે?
ચાલવાના ચાલવાના. તો
સલમાનભાઈ બતાવો છે.
ચાલશે.
ચાલો સલમાનભાઈ, બતાડો બતાડો. સલમાનભાઈ, તમારી ફરમાઈશ પ્રમાણે આવા રીંગણ છે અમારી બાજુ. હવે આ રીંગણ તોડ્યા છે, એનું આપણે બનાવવાની ટ્રાય કરીએ. બધા મિત્રો આપણા ઘનશ્યામભાઈ હોવ કહેતેલા કે રીંગણનો ઓળો બનાવો, તો ચાલો આજે તો રીંગણનો ઓળો થઈ જાય.
આ બાજુ પેલું એવું છે, લસણ તોડી આવીએ.
શું? હા, અને દોસ્તો એ બાજુ છે થોડુંક આપણા ખેતરમાં જ લહોન અને ડુંગળી હું તુસારે ને એમને રોપી દીધેલી. આપણે તો જોનતાય નતા, પણ આજે પાછી કોમ લાગી જશે, કારણ કે લહોનનો ભાવ તો એમાંય બહુ છે હુકા લહોનનો. અને આપણે પણ અંદર તો લીલું નાખવાનું હોય ડુંગળી, હે ને, લીલી ડુંગળી થોડીક છે તો તોડી લઈએ.
હુકાઈ જશે, પાણી નહીં મેલ્યું તે. નહીં ઉપડતી.
હે બાહુબલીનું જોર લગાવે તો એની ઉપર તો ભાઈ તોડી લો.
ઉપડતી નહીં. ના, નહીં ઉપડે. ખાલી બાજી.
હો હો હા.
ના, ઉપડી ઉપડી. બીજી પડી છે ત્યારે લસણ.